વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કયા નક્ષત્રો બે હજાર પચીસમાં લાવી શકે છે ભારે વરસાદ? આજે વરસાદના નક્ષત્રો વિશે વિસ્તૃત માહિતી આપવાના છીએ, તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. સર્વપ્રથમ જાણીએ કે નક્ષત્ર શું છે. તો નક્ષત્રો સિત્યાવીસ છે અને તે ચંદ્રની ગતિના આધારે નક્કી થાય છે. ચંદ્ર દરેક નક્ષત્રમાં લગભગ એક દિવસ, અંદાજે ચોવીસ કલાક વિતાવે છે. ભારતીય ખગોળીય વિજ્ઞાન અનુસાર એ નક્ષત્રોનું મહત્વ માત્ર ભૌતિક શાસ્ત્રમાં જ નહીં, પરંતુ કૃષિ, ઋતુચક્ર અને તહેવાર ઉત્સવોમાં પણ મહત્વનું છે. વરસાદના નક્ષત્રો શું છે? તો ભારતીય જ્યોતિષશાસ્ત્ર અનુસાર વરસાદ એટલે કે મોન્સૂન મુખ્યત્વે કેટલાક વિશિષ્ટ નક્ષત્રોના સમયગાળા દરમિયાન આવે છે. આવા નક્ષત્રોને વર્ષાના નક્ષત્રો કહેવાય છે. સામાન્ય રીતે આ નક્ષત્રોમાં મેઘોનું સર્જન, પવનની ગતિમાં ફેરફાર અને વરસાદના સંકેતો જોવા મળે છે. વરસાદના નક્ષત્રો કઈ રીતે કામ કરે છે? તો વર્ષા ઋતુના આગમન દરમિયાન જ્યારે ચોક્કસ નક્ષત્રો આવે છે ત્યારે તેનું વિશિષ્ટ વાહન નક્કી કરવામાં આવે છે. એ વાહન ઉપરથી એ અંદાજ લગાવવામાં આવે છે કે કેટલો અને કેવા પ્રકારનો વરસાદ થશે. વરસાદના નક્ષત્ર બે હજાર પચીસ અનુસાર આ વર્ષે જ્યોતિષશાસ્ત્રના યોગ મુજબ આ છ નક્ષત્રોનું વાહન વરસાદ પ્રિય હોવાથી આ છ નક્ષત્ર દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના ઊભી થઈ રહી છે. આ પરંપરા પાક પાણીના આયોજન માટે ઉપયોગી રહેતી. હવે ભલે આધુનિક હવામાન વિભાગ અને ટેકનોલોજી ઉપલબ્ધ છે, પરંતુ નક્ષત્રોની આધારિત પૂર્વાનુમાન હાલ પણ ખાસ કરી અને ગ્રામ્ય વિસ્તારોમાં મુખ્ય માનવામાં આવે છે. નક્ષત્ર અંદાજિત સમયગાળો, ગુજરાતી કેલેન્ડર અનુસાર લક્ષણો અને વર્ષાની સ્થિતિ જોઈએ. મૃગશિર નક્ષત્ર, જ્યેષ્ઠ માસનો અંત, અષાઢના આરંભ, પવનમાં ઠંડક, વાદળો દેખાવા લાગવા, શરૂઆતી વર્ષાની તૈયારી. આદ્રા અષાઢ પ્રથમ પખવાડિયું, મેઘગર્જના, વીજકાળ, ધોધમાર વરસાદ શરૂ થાય. પુનર્વસુ, જે અષાઢ મધ્યમાં વરસાદ ઓછો પણ સ્થિર થાય, ખેતી માટે યોગ્ય વરસાદ રહી. પુષ્ય, અષાઢનો અંત, સતત વરસાદ, જમીન ભીની, વાવણી પૂર્ણ થાય. આશ્લેષા નક્ષત્ર, શ્રાવણ આરંભ, ગરમી અને ભેજ અને સતત વરસાદ, પાકમાં વૃદ્ધિનો સમય. વર્ષા અને ખેતી માટે મુખ્ય નક્ષત્રો અને તેમના લક્ષણો જોઈએ તો ખેડૂત માટે વરસાદનું આગોતરું આયોજન એટલે જીવતર. પહેલી વરસાદ એટલે જમીન ભીંજાવવી, મધ્ય વરસાદ એટલે વાવણી યોગ્ય સમય અને અંતિમ વરસાદ એટલે પાકની નિપજમાં વધારો કે નુકસાન. વર્ષ બે હજાર પચીસમાં વરસાદના નક્ષત્રોની વિગતવાર સમજ લઈએ તો વર્ષ બે હજાર પચીસમાં વરસાદની શરૂઆત અને પ્રગતિ નક્ષત્રોના આધારે વિવિધ તબક્કાઓમાં વિભાજિત થાય છે. પ્રથમ નક્ષત્ર જોઈએ તો મૃગશિર નક્ષત્ર.
આઠ જૂન બે હજાર પચીસના રોજ શરૂ થશે, જે જેનું વાહન શિયાળ છે. આ સમય દરમિયાન ગરમીના પગલાં ઓછા થવા લાગે અને પવનની ગતિ વધે છે, જે વરસાદની શરૂઆતની ચિહ્ન રૂપે માનવામાં આવે છે. ત્યાર પછી આદ્રા નક્ષત્ર બાવીસ જૂને આવે છે, જેનું વાહન ઉંદર છે અને સામાન્ય રીતે આ નક્ષત્ર ગુજરાતમાં સૌ પ્રથમ વરસાદ એટલે કે પ્રારંભિક વરસાદ લઈ અને આવે છે. ત્યારબાદ જોઈએ તો પુનર્વસુ નક્ષત્ર પાંચ જુલાઈથી શરૂ થાય છે, જે જેનું વાહન ઘોડાનું વાહન છે. આ સમયગાળા દરમિયાન વરસાદ સ્થિર થાય છે અને જમીન ભીંજાવા માટે પૂરતો વરસાદ પડે છે. પછી આવતા પુષ્ય નક્ષત્ર એટલે કે ઓગણીસ જુલાઈથી જે શરૂ થશે અને આશ્લેષા નક્ષત્ર જે બીજી ઓગસ્ટથી શરૂ થશે, જેનું વાહન મોર અને ગધેડો છે. રાજ્યમાં સારા વરસાદનો નિર્દેશ આપે છે. પુષ્ય નક્ષત્ર ખાસ કરી અને ખેડૂતો માટે લાભદાયક ગણાય છે, કારણ કે આ વખતે પાક વાવણી માટે પૂરતો વરસાદ મળે છે. ત્યારબાદ જોઈએ મઘા નક્ષત્ર, તો સોળ ઓગસ્ટથી શરૂ થશે, જેનું વાહન દેડકો છે. આ સમયગાળા દરમિયાન સામાન્ય રીતે વરસાદ વધુ તીવ્ર થાય છે અને પાણીની ઉપલબ્ધિ વધે છે. ત્યારબાદ પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર જે ત્રીસ ઓગસ્ટે અને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર જે તેર સપ્ટેમ્બરે નક્ષત્રો આવે છે, જે પણ અનુકૂળ વરસાદી માહોલ લઈ અને આવવાના છે. પૂર્વા ફાલ્ગુની ભેંસના વાહન સાથે આવે છે, જે મજબૂત વરસાદના સંકેતો આપે છે, જ્યારે ઉત્તરા થોડી ઓછી માત્રામાં પણ નિયમિત વરસાદ સુનિશ્ચિત કરવાવાળું છે. ત્યારબાદ હસ્ત નક્ષત્ર સિત્યાવીસ સપ્ટેમ્બરે આવવાનું છે, જે મોરના વાહન સાથે આવવાનું છે. આ સમયગાળા દરમિયાન મેઘગર્જના અને છૂટાછવાયા વરસાદ જોવા મળશે. છેલ્લે ચિત્રા અને સ્વાતિ નક્ષત્ર જોઈએ તો દસ અને ચોવીસ ઓક્ટોબરથી શરૂ થશે. હાથી અને દેડકાના વાહન સાથે આવે છે. આ નક્ષત્રોમાં માવઠા તરીકે ઓળખાતા પશ્ચિમી વિક્ષોભના કારણે થતા વરસાદ લાવે છે, જે કેટલીક વખત પાછળના પાક માટે લાભદાયક પણ સાબિત થાય છે. તો મિત્રો, બે હજાર પચીસમાં એકંદરે આ વર્ષ નક્ષત્રો અનુસાર જોઈએ તો સારું અને મધ્યમ કહી શકાય તેવું રહેવાનું છે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર આના વિશે તમારું શું મંતવ્ય છે એ કોમેન્ટ કરીને જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.